ભગવાન પૂછે છે કે મારે ક્યાં રહેવું જોઈએ? અને તે સમયે જ્યાંથી મંદાકિની વહી રહ્યા છે એવા સુંદર ચિત્રકૂટ પર્વતના ઉપરના ભાગમાં કુટિયા બાંધીને પ્રભુને નિવાસ કરવા માટે વાલ્મીકીજી કહે અને દેવતાઓ સહાયક થયા છે. સુંદર ઝૂંપડી બાંધી આપી છે અને ત્યાં જઈને પ્રભુ બિરાજમાન થયા છે. અને આ તરફ સુમંતજી મહારાજ અયોધ્યા પહોંચે. સમગ્ર અયોધ્યાનું વાતાવરણ શોકમગ્ન છે, કારણ કે જે નેત્ર રામના દર્શન માટે તડપી રહ્યા હતા, નેત્રની તડપ એ દર્શનનું સુખ આપી શકે. આમ મંદિરમાં જઈને ખાલી આમ પ્રભુને નથી દર્શન હોય મંદિરે આવવા માટે, અને આ જાગે આજે હશે, આજે કેવું, આજે પરમાત્મા કેવી છટામાં બેઠા હશે એ પ્રશ્ન હોય ને પછી મંદિરે આવી બહુ હૃદયને બાળે છે. હૃદયને સંસાર બહુ છે. સંસારે હૃદયને જે જલન આપી છે એ જલનને શાંત કોણ કરી શકે? શાંત પ્રભુ ભજન માત્ર જ કરી શકે, શાંત પરમાત્માના દર્શન માત્ર જ કરી શકે. અને એ તડપ જ્યારે જાગી હોય ત્યારે દર્શન તો આ હૃદયની જલન શાંત થાય. પરંતુ અયોધ્યા એ નથી. રોજ સવારે આ મનોમંથન કરે ઉઠીને. આ મનોમંથન કોનું કોનું છે? અવધવાસીઓનું છે, બ્રજવાસીઓનું છે. બ્રજની ગોપીઓ સવારે 4 વાગે ઉઠીને આજ મનોમંથન, આ તડપ ગોપીઓમાં જાગે છે. દધિમંથન કરતી હોય ને તે સમયે નેત્ર બંધ કરીને કૃષ્ણને યાદ કરતા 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 વિચાર કરે, આજે યશોદા મૈયા લાલાને શું પહેરાવશે, આજે એ કેવી છટામાં તૈયાર થશે, આજે એ વાંસળી કમરે ખોસીને આવશે કે હાથમાં લઈને આવશે, આજે પગમાં પગરખા પહેર્યા હશે કે નહીં, કમર પર કંદોરો કેવો હશે, શું આજે એ વૈજયંતી માળા પહેરશે કે પુષ્પની માળા પહેરશે, આ ભાઈને બહાર નીકળવાના હોય. એક અયોધ્યાવાસી દાન લેવા જાય છે. કયું દાન? દર્શનનું દાન લેવા જાય છે કે પ્રભુ બહાર નીકળ્યા હશે, પ્રભુ ગરીબોને દાન આપતા હશે, પરંતુ એ સમયે પ્રભુના ચહેરા પર જે સુંદર હશે, પ્રભુના નેત્રમાં જે પોતાના ભક્તો માટે દીનતાનો ભાવ, દયાનો ભાવ, પ્રેમનો ભાવ હશે, પ્રભુના એ નેત્ર જો અમારા પર પડી જશે તો અમે તડપ અયોધ્યાવાસીઓ બાલ્ય દરરોજ શ્રી રામના દર્શન કરે છે. નદીના કિનારેથી પાછા ફરવું પડ્યું અને રાહ જોઈને ઊભા છે બધા. આવે, ભગવાન કરે, વિધાતા કરે ને સુમંતજી રામને લઈને આવે. રામ વગરની અયોધ્યા એની કલ્પના જ અવધવાસીઓ માટે નહિવત છે. રામ વગરની અયોધ્યા કેવી હશે? અને એટલે અયોધ્યાવાસીઓ જ્યારે સુમંતજીને આવતા જુએ એટલે બધાની નજર સુમંતજી પર નથી, જ્યાં પ્રભુ બિરાજમાન નિરાશ થઈ ગયું. મહારાજ પહોંચ્યા છે દશરથ રાજા પાસે. હવે મહારાજ દશરથ કઈ કઈના આવી ગયા છે, પરંતુ મહેલમાં પ્રવેશી નથી શક્યા. પગથિયા પાસે રામ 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 રામનું સ્મરણ કરતા, અને મહારાજ દશરથ જ્યારે રથના પૈડાનો અવાજ સાંભળે એટલે હા રામ કરતા ઊભા થાય કે રામ આવી ગયા, સુમંત રામને લઈ આવ્યા. પરંતુ મહારાજ દશરથની એ અપેક્ષા સત્ય નથી થવાની. સુમંતજી પ્રવેશ કરે, મહારાજ દશરથ પાસે જઈ પ્રણામ કરી હાથ પકડીને, આજે સુમંતજી એક મંત્રી તરીકે નહીં પરંતુ જાણે મિત્ર તરીકે, જાણે ભાઈ તરીકે સાંત્વના આપતા મહારાજ દશરથને કહે છે, મહારાજ મેં ખૂબ પ્રયત્ન કર્યો, રામને રોક્યા, મેં ઈચ્છ્યું કે હું રામને લઈ આવું, પરંતુ આપ જાણો છો શ્રી રામને પોતાના વંશની મર્યાદાની આજ્ઞાનું પાલન નિરંતર કરનાર રામ, એમના માટે અયોધ્યાનો મહેલ હવે જાણે કંઈ જ નથી. આપે વનવાસ આપ્યો અને એ વનવાસ લીધો છે. મહારાજ દશરથના નેત્રમાં અશ્રુ અને અશ્રુના સાથે સાથે પોતાનું પૂર્વનું કૃત્ય યાદ આવે. કૌશલ્યાજીના ખોળામાં માથું છે ને કૌશલ્યાજીને આમ સામે દિવાલ તરફ ઈશારો કરીને કહે, જુઓ ને કૌશલ્યા, દેખાય છે ત્યાં? આ બીજું કંઈ નથી, મારા કરેલા કર્મનું ફળ છે. આજે રામ મારા પાસે નથી, એ મારા કરેલા કર્મનું ફળ છે. મૃત્યુ સમયે પરમાત્મા આપણને આપણા જીવનના કર્મો યાદ અપાવે છે. કર્મો યાદ અપાવે તે સમયે હસવા લાગે, અહીંયા છે. કેમ જીવનમાં કર્મો સાચવીને કરવા જોઈએ કે મૃત્યુ થાય કેમ કર્યું, આ ન માં કદાચ મેં આના બદલે કંઈક આ કરી દીધું હોત.
કર્મ એટલે સાચવીને કરવા જોઈએ કે મૃત્યુ સમયે સંત પરમાત્માનું સ્મરણ કરતા કરતા આ દેહનો ત્યાગ કરી શકીએ. એટલે એક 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 કર્મને બહુ સાચવીને કરો. અને જો ભૂલ થાય, પાપ થાય, શક્ય છે, અને શક્ય હોય ત્યારે આપણે જ્યારે જાણી લઈએ કે આ મારી ભૂલ છે, આ મારું પાપ છે, આ કૃત્ય યોગ્ય, પાપનો સ્વીકાર કરો. સંસાર સામે કદાચ ના કરી શકો, મોટે મોટેથી ગાઓ અને પુણ્યને છુપાવો, પરંતુ શક્ય નથી. શક્ય છે? શક્ય નથી. એકવાર જો તમે પાપનો સ્વીકાર, ભૂલનો સ્વીકાર કરશો તો આ સંસાર એવો છે કે તમને પાપી, અવગુણી કે ખોટો જ સમજશે. કદાચ ન કરી શકો સંસારના ભયથી, તો પરમાત્મા સામે તો કરી શકો. પ્રભુ પાસે જઈને પ્રભુને કહો, પ્રભુ આજે મેં આટલું મોટું પાપ કર્યું છે, હું જાણું છું કે ખોટું છે, હું જાણું છું મેં ભૂલ કરી છે, અને હું પરીક્ષિત રાજા જેવો ભાવ કે ભૂલ તો થઈ ગઈ, હવે હે પ્રભુ મને એનો દંડ અવશ્ય આપજો, મને એનું પરિણામ મળવું જ જોઈએ, જેથી કોઈ બીજું આવું કૃત્ય ના કરે. એટલે પરમાત્મા પાસે જઈને ભાવ રાખવો કે પ્રભુ ભૂલ તો થઈ ગઈ છે, પરંતુ તમે મને એનું જે કંઈ પણ ફળ આપશો એ મને સ્વીકાર્ય છે. હું પશ્ચાતાપ કરવા તૈયાર છું, હું પ્રાયશ્ચિત કરવા તૈયાર છું.